તો Jamnagar જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે એક્શન મોડમાં આવી ગઈ છે પોલીસ. વીજ વિભાગને સાથે રાખીને પોલીસે કડક કાર્યવાહી કરી. સતત 4 દિવસથી હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધુ 49 સહિત કુલ 228 વીજ ચોરીના ગુના નોંધવામાં આવ્યા છે. અસામાજિક તત્વોને 1.5 કરોડથી વધુનો દંડ ફટકારાયો છે. પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ વિપક્ષી નેતા સહિતનાઓ સામે પણ કાર્યવાહી કરાઈ રહી છે. અસામાજિક તત્વોની ફરિયાદ કરવા માટે પોલીસે નંબર પણ જાહેર કર્યો છે.
જે ડ્રાઈવના કામગીરીના ભાગરૂપે તમામ પોલીસ સ્ટેશન દ્વારા પોતપોતાના વિસ્તારના જેટલા પણ આ ગુંડાઓ અસામાજિક તત્વો છે તેમના ઘરે પીજીવીસીએલની ટીમ સાથે રહીને તે ચેકિંગ કરવામાં આવેલું હતું, જેમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીમોને અલગ અલગ દંડ કરવામાં આવ્યા છે અને તેમજ જે ઘરોમાં ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવેલ છે તેમના વિરુદ્ધ કેસો પણ દાખલ કરવામાં આવેલા છે નગર પોલીસ સ્ટેશનમાં. તો આમ આ ઓવરઓલ આ કામગીરીમાં આ સિટી એ ડિવિઝનમાં કુલ ગઈકાલના 3 કેસ છે, સિટી બી ડિવિઝનમાં 19 કેસ છે, સિટી સીના 3 કેસ છે, તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારે કામગીરી કરવામાં આવેલી છે.